એ પોતાનો લગ્ન પ્રસંગ યોગ્ય રીતે પાર પાડવાનો એનો બંધારણીય અધિકાર છે. આ લગ્ન પ્રસંગમાં કોઈ મોટા અવાજથી બોલે, ડીજે વગાડે, એન્જોય કરતું હોય તો કોઈના પણ પેટમાં તેલ રેડાવવું જોઈએ નહીં. આ એક બહુ આટલી ખેલદિલી મારામાં, તમારામાં, સર્વ સમાજમાં, આપણા ગુજરાતમાં બધી હોવી જોઈએ. દરેક વખતે આવી ઘટનાઓમાં જિગ્નેશભાઈએ જવું પડે તો સવાલ થાય છે, આપણા સમાજ કલ્યાણ મંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ક્યાં છે? ક્યાં છે સામાજિક સમરસતાનું ઢોલ પીટનારી ટીમ? પીડિત પરિવારોની પડખે કેમ નથી ઊભું રહેવું? આ ફક્ત દલિત આંદોલનના માણસો, આંબેડકરવાદીઓની, જિગ્નેશ મેવાણીની જવાબદારી બને છે.
હાલમાં એકવીસમી સદી ચાલી રહી છે, ગુજરાત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ટેકનોલોજી પ્રસરી રહી છે, છતાં પણ જો રાજ્યના છેવાડાના ગામોની વાત કરવામાં આવે, છેવાડાના વિસ્તારોની વાત કરવામાં આવે તો ત્યાં જાતિવાદ હાલમાં પણ ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે. તેમાં આ નાના નાના ગામડાઓમાં હજુ પણ એ જાતિ ઉપર વધુ ભાર મૂકવામાં આવતો હોય છે કે ભાઈ આ ઊંચલી જાતિનો છે, આ નીચલી જાતિનો છે, આ દલિત છે, આ અન્ય સમાજમાંથી આવે છે, એટલા માટે જાતિ વધુ કેન્દ્રમાં રહેતી હોય છે. અને તે વચ્ચે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામમાં એક જાતિવાદનો મુદ્દો સામે આવ્યો છે, તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. પાટણ જિલ્લાના એક છેવાડાના ગામમાં દલિત પરિવારની દીકરી જેનો લગ્ન પ્રસંગ હતો અને તે સમય દરમિયાન મુસ્લિમ સમુદાયના ચારસોથી પાંચસો લોકો આવે છે અને ત્યાં હુમલા જેવી એક ઘટના બને છે, એ લગ્ન બંધ કરાવવાના પ્રયાસો કરવામાં આવે છે અને ચારે બાજુ હાલ આ મુદ્દો ચર્ચાનો વિષય બની ગયો છે, કારણ કે અહીંયા જાતિ કેન્દ્રમાં હતી અને તેને લઈને દલિત સમાજમાં પણ ક્યાંક રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે તેમના સમાજની એક દીકરી જ્યાં તેના ઘરે લગ્ન પ્રસંગ યોજાઈ રહ્યો હતો તે સમય દરમિયાન એ મુસ્લિમ સમાજના ચારસોથી પાંચસો લોકો આવે છે, હુમલો કરે છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઝપાઝપીનો માહોલ પણ ત્યાં જોવા મળ્યો હતો. એટલે કે લગ્ન પ્રસંગનો માહોલ જે છે તે સમગ્ર રીતે બદલાઈ ચૂક્યો હતો, ક્યાંક રોષ જોવા મળી રહ્યો હતો. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણી પણ આ ઘટનાને લઈને આ છેવાડાના ભીલવણ ગામ સુધી પહોંચી ચૂક્યા છે, દલિત પરિવાર સાથે પહોંચી ચૂક્યા છે અને આ મુદ્દાને લઈને, આ ઘટનાને લઈને તેમને સરકાર ઉપર પણ આકરા પ્રહારો કર્યા છે. તો જિગ્નેશ મેવાણી દ્વારા શું જણાવવામાં આવ્યું તે પણ સાંભળી લઈએ.
પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે બે ચાર દિવસ પૂર્વે દલિત સમાજના લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવાના મામલે જે અત્યાચારની અન્યાયની ઘટના બની, જે હુમલો થયો, એમાં સાત આઠ લોકોને ગંભીર અને નાની મોટી ઈજાઓ થઈ છે. કોઈનો લગ્ન પ્રસંગ ઉજાડવો, કોઈના લગ્ન પ્રસંગના સાધન સામગ્રી અનાજને ફેંદી નાખવું, તહેસ નહેસ કરવું, એક ટોળું નાનકડા દલિત મોહલ્લામાં ઘૂસીને હાથમાં હથિયારો સાથે તોડફોડની હિંમત કરે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. આ અયોગ્ય છે. હું ગામના સર્વ સમાજના લોકોને અપીલ કરું છું કે કોમી એકતાનો પ્રયત્ન કરવો જોઈએ, બંધારણ હાથમાં લેવાનો નહીં. આ પ્રકરણમાં dalit samaj ભોગ બનનાર છે. અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ક્યારેય ભોગ બનનાર હશે તો પણ jignesh mevani હંમેશા તમારી પડખે આવીને ઊભો રહ્યો છે અને ફરીથી ઊભો રહેશે. પોલીસ પ્રશાસને હાલ પૂરતી યોગ્ય કામગીરી કરી છે. કલેક્ટર શ્રી, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા બધા સાથે હું વાત કરવાનો છું. કાયદો કાયદાનું કામ કરશે, પણ હાલ પૂરતી હું સૌ લોકોને અપીલ કરું છું કે ગામનું વાતાવરણ ડહોળાય નહીં, કોમી એકતા મજબૂત રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ પણ સમાજનો, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ ધર્મનો વ્યક્તિ, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત હોય, આદિવાસી હોય, જનરલ સમુદાય હોય, એ પોતાનો લગ્ન પ્રસંગ યોગ્ય રીતે પાર પાડવાનો એનો બંધારણીય અધિકાર છે. આ લગ્ન પ્રસંગમાં કોઈ મોટા અવાજથી બોલે, ડીજે વગાડે, એન્જોય કરતું હોય તો કોઈના પણ પેટમાં તેલ રેડાવવું જોઈએ નહીં. આ એક બહુ આટલી ખેલદિલી મારામાં, તમારામાં, સર્વ સમાજમાં, આપણા ગુજરાતમાં બધી હોવી જોઈએ. દલિત સમાજના અનેક લોકો વરઘોડો કાઢતા હોય તો ઘોડા પરથી ચડવાના દે, લાંબી મૂછ રાખવાના દે, આ ગામમાં જેમ ભીલવણમાં ડીજેથી તકલીફ પડી, આ બધા અસ્પૃશ્યતાના દ્રષ્ટાંતો છે. બે હજાર ચોવીસ બે હજાર પચીસના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ આ પ્રમાણેના અત્યાચાર, અન્યાયો અને અસ્પૃશ્યતા જીવે છે એ ગુજરાત માટે, દેશ માટે એ તંદુરસ્ત બાબત નથી. દરેક વખતે આવી ઘટનાઓમાં જિગ્નેશભાઈએ જવું પડે તો સવાલ થાય છે, આપણા સમાજ કલ્યાણ મંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ક્યાં છે? ક્યાં છે સામાજિક સમરસતાનું ઢોલ પીટનારી ટીમ? પીડિત પરિવારોની પડખે કેમ નથી ઊભું રહેવી? આ ફક્ત દલિત આંદોલનના માણસો, આંબેડકરવાદીઓની, જિગ્નેશ મેવાણીની જવાબદારી બને છે? રાજ્ય સરકારની કોઈ આમાં ભૂમિકા કેમ નથી? કેમ રાજ્ય સરકાર આવા પ્રકરણોમાં રસ લેતી નથી? કેમ રાજ્ય સરકાર અસ્પૃશ્યતા નાબૂદીનું કામ કરતી નથી? હું જેમાં પીડિત પરિવારની પડખે અત્યારે ઊભો છું, એમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પીડિત પરિવારની પડખે તો નથી ઉભા રહેતા, પણ બેશરમીપૂર્વક રાજકોટના ગોંડલમાં દલિત યુવાનને નગ્ન કરીને જે લોકો માર્યો એના તુલસી વિવાહના લગ્નમાં જાય છે, આરોપીના ઘરે મુખ્યમંત્રી માલવા જાય છે અને હું પીડિતોની પડખે છું. આ ફક્ત જિગ્નેશભાઈની જવાબદારી નથી, રાજ્ય સરકારની જવાબદારી છે કે ગુજરાતની કોમી એકતા જળવાય, ગુજરાતમાંથી જાતિવાદનું દૂષણ અને અસ્પૃશ્યતાની નાબૂદી થાય. આપણે બધા સાથે મળીને એ દિશામાં પ્રવૃત્ત થઈએ તો મને લાગે છે કે પક્ષ, વિપક્ષ, પોલીસ પ્રશાસન બધા એ જે સંવિધાન દિવસની ઉજવણી કરતા છે તો જે સાચા અર્થમાં સાકાર થઈ કહેવાય.